ભરૂચના સાંસદ મનસુખ વસાવાને વધુ એક પત્ર મળ્યો છે, જેમાં જિલ્લા સ્તરે ચાલી રહેલા ભ્રષ્ટાચારના અનેક કિસ્સાઓ આંકડા સાથે ઉલ્લેખવામાં આવ્યા છે. આ પત્રમાં ભાજપ, Congress અને આમ આદમી પાર્ટીના કેટલાક નેતાઓના નામનો પણ ઉલ્લેખ થયો હોવાનો દાવો સાંસદે કર્યો છે. સાંસદ મનસુખ વસાવાના જણાવ્યા મુજબ, પત્રમાં કેટલાક નેતા, અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો દ્વારા થઈ રહેલા ઉઘરાણી અને દબાણની વિગત આંકડા સાથે લખવામાં આવી છે. પત્રમાં કોંગ્રેસના નેતા રણજીત તડવીનું નામ પણ ઉમેરાયું છે. જો કે તેમની વ્યક્તિગત તપાસ મુજબ રણજીત તડવીએ કોઈ પૈસા લીધા નથી. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે કેવડિયા વિસ્તારમાં બિલ્ડર લોબી અને જમીન દલાલોએ છેલ્લા 2 વર્ષમાં કરોડો રૂપિયા કમાયા હોવાના આક્ષેપો પત્રમાં. સરકારી જમીનમાં ગરુડેશ્વર વિસ્તારમાં રસ્તાના કામ સાથે સંબંધિત 1.5 કરોડ રૂપિયાના તોડફોડના ભ્રષ્ટાચારનો પણ ઉલ્લેખ છે. આમ આદમી પાર્ટીના એક નેતાએ રેલવેની જમીન પર અનધિકૃત દબાણ કર્યું હોવાનો ઉલ્લેખ પત્રમાં છે. સાંસદ મનસુખ વસાવાએ સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું હતું કે ભ્રષ્ટાચાર જે કોઈએ કર્યો હોય, ભાજપ, Congress કે આપનો હોય, તેમની સંપૂર્ણ તપાસ થશે. આ મામલે હું એકલો બોલું છું, કારણ કે બીજા ઘણા લોકો સંડોવાયેલા છે, એટલે તેઓ મૌન છે.
આ કેવડિયામાં એ જે આખી લોબી છે, એ જે તેને નામો છે નેતાઓના, અને એ બિલ્ડર લોબી અને બિલ્ડર લોબીમાં જમીન દલાલો, આ બધા ભેગા મળીને 1-2 વર્ષમાં કરોડો રૂપિયા કમાઈ લીધા છે, 1-2 વર્ષમાં. અને ગરુડેશ્વરની ગભાણાની બાજુમાં કોઈ પ્રાઇવેટ હોટલમાં જવા માટે કોઈ રસ્તો બનાવવાનો હતો અને કોઈ પુલ બનાવવાનો હતો અને સરકારી જગ્યા હતી હતી. એમાં એક વર્ષ પહેલાં તમને ખબર હતી કે એ એક નેતાએ આને મીડિયામાં બધીને પ્રસિદ્ધિ કે તપાસ માગી તેને આમ થવું જોઈએ, તેમાં પછી તોડ કરી લીધું. એમાં એ એક આખી ટીમ જ છે, એમાં એક નથી, એમાં બધા લોકો. આમાં 1.5 કરોડનો તોડ કર્યો છે. આમાં 1.5 કરોડનો જે તોડ થયો છે એમાં એક નથી. તો એની પણ અમે તપાસમાં અમે કાલે ઉપર ઉપર છેલ્લી મેં વિઝિટ લીધી, તો અમે ચોક્કસ આવનારા દિવસોમાં કલેક્ટરને મળીને કહું છું કે આ વિસ્તારની અંદર કેવડિયા કે ગરડેશ કે ગભાણા વિસ્તારની અંદર આ સરકારી જમીનમાં કોણે કોણે દબાણ કર્યું છે. એટલે દબાણ કર્યું છે એ લોકો એ જ લોકો હશે પૈસા આપનારા લોકો, કારણ કે આ તપાસ માંગીને પછી તોડ પાણી કરી લેવું, પેપર તો ઊભું જ હશે ને. હવે અને બીજા એક આ એક નેતા છે, આ એમનો આ એને જમીન રાખી એના પત્નીના નામે, આમ આદમી પાર્ટીના. એમાં જો નામ છે હું બોલતો નથી, તમે જો.